હેલો ખેડૂત મિત્રો, આજ હું તમને કહીશ કે રાપનું માપ કઈ રીતે કાઢવું. ખબર ન પડતી હોય કે ભાઈ કયા હળમાં કઈ રીતનું માપ આવે છે અને કઈ રીતનું માપ લેવું. પણ આ ઘણા કંપનીવાળાને પણ આ ખબર નથી હોતી કે આ રીતે માપ કાઢવાનું હોય છે. આપ માનો કે ગમે એ હળ હોય, માનો કે 3 પાવડીનું હળ છે અને આ રાપનું માપ કાઢવું છે ને એને ખબર નથી કે કવડી રાપ આવશે કવડી નહીં, તો હું તમને ટ્રીક આપીશ. તો આ જે ફાંસ આવી છે તો જો આગળની ફાંસ હોય કે પાછળની હોય, ગમે ત્યાંથી માપ કાઢી શકો છો તમે. પણ કઈ રીતે કાઢવું એ હું તમને સમજાવીશ. એટલે 100% તમારે ટ્રેક્ટરને દાબ નહીં આપે ને પરફેક્ટ માપ નીકળી જશે. જુઓ, આ જે ફાંસ આવી છે આ સાઈડ ને આ રીતે પટ્ટી મારી દેવાની રહેશે, કાં ફૂટ હોય તો ચાલે. અત્યારે અમારે પટ્ટી રાખી છે, પણ તમે ફૂટ મારીને પણ ચેક કરી શકો છો. જોઈ લેવાની. આજે ભૂમિનો ખાંચો આવ્યો છે એ પટ્ટી ભટકાડીને અહીંયા રાખી દેવાની. એટલી રાપામાં મોટી છે, સીધી રાખો કારીગર મિત્ર. અહીંથી જોઈ લેવાનું, સીધી આવી ગઈ છે. એટલે આ આનું માપ પરફેક્ટ માપ આવી ગયું તમારું, કે આવડી જ રાપ આવશે. જો જોઈ લેવાનું, અહીંયાથી મારીને એ ભટકાડી નાખો અહીંયા કારીગર મિત્ર. જો અહીંયાથી ચેક કરી લેવાનું, સીધી જ છે ને, પછી લીટો મારી દેવાનો. એટલી વધારે છે અહીંયાથી લઈ લો કારીગર મિત્ર. એટલો ખૂણો કાપી નાખો. અહીંયા પોઈન્ટ આવે છે પાવડીનો, ત્યાં લગીને આવે છે રાપ. માપ કાઢવાની ટ્રીક અને ટિપ્સ આ જ છે. એટલી ટૂંકી રાખો તો પણ ચાલે. જેમ ટૂંકી છે એમ તમારે ટ્રેક્ટરને લોડ ઓછો આવશે. જોઈ લો, એક તુંગેથી માપશો એટલે તમને ખ્યાલ આવી જશે.